રાજ્યભરમાં આજે નવા વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે અરવલ્લીના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરે ભક્તિનો મહાસાગર ઉમટ્યો છે. સંવત વર્ષ બે હજાર બ્યાસીના પ્રારંભે ભક્તો શામળિયા ભગવાનના દર્શન કરવા પહોંચ્યા હતા. નવા વર્ષની શુભ શરૂઆત કરવા માટે વહેલી સવારથી જ શામળાજી મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. શામળિયા ભગવાનના દર્શન કરવા માટે મંદિરના પરિસરમાં લાંબી કતારો જોવા મળી હતી. દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ કતારમાં ઊભા રહીને પોતાના વારીની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે શ્રદ્ધાળુઓએ શામળિયા ભગવાનના દર્શન કરીને આવનારું આખું વર્ષ તેમના માટે મંગલમય નીવડે તેવી ભાવના સાથે પ્રાર્થના કરી હતી. મંદિરમાં આજે ખાસ પૂજા અર્ચના અને આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક પોલીસ દ્વારા વ્યવસ્થા જાળવવા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો ભક્તો શાંતિપૂર્ણ રીતે દર્શન કરી શકે તે માટે તમામ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે.